એમના વિડીયોને જોતા રહેજો, સપોર્ટ કરજો. હું બે દિવસ માટે જાઉં છું, પણ હું આવીશ એટલે કહીશ કે ચો જઈને આવી હતી એમ કહીશ, ને શું શું ખરીદી કરીને આવું એ તમને કહીશ,
બધું બતાવશે ગાઈસ.
બધું બતાવીશ તમને, ને શું માટે જાઉં છું એ તમને કહીશ પછી.
શું શોપ. હા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ચરવા, જય માતાજી.
જો ગાઈસ, સુબહ સુબહ વાસણ ધોવાય છે. Good morning.
Good morning family, Ram Ram, જય માતાજી, જય ચેહરમાં. આપણે તો જો વાહન થઈ ગયું.
હમ
હમ અમારે તો વાહન જ પોને પડે.
તમે આટલા લેટ?
લેટ એટલે
હા, નવ વાગ્યા નહીં,
નવ નહીં, બાર વાગે,
બાર વાગ્યા, બાર વાગી ગયા છે ગાઈસ.
બાર વાગે.
જો રાતે ત્રણ વાગી ગયા તા, ત્રણ.
રાતે અમારે બહુ મોડું થઈ ગયું ગાઈસ, ઉઠ્યા જ છીએ આજ તો મોડા, ત્રણ વાગી ગયા હતા. હું ઉઠ્યા જ છીએ મોડા આજ તો.
એક વાગે તો ભજનિયા ગયા, પછી આપણે કોમ કરી લીધું બધું ગાઈસ.
હમ બધું હરખું કરવામાં કલાક, પછી અમે જમ્યા નહીં, પછી અમે જમ્યા તો મોડું.
હમ કલાક ઉપર ગયું. હમ હાય ગાઈસ, આપણે તો જો આજ તો કઢીને રોટલા દેશી ખાવાનું છે આપણે, મસ્ત શિયાળાની કઢી, ગરમા ગરમ રોટલા બાજરીના. નહીં હાવજ ભાઈ, મજા આવે ને કઢીને રોટલા ખાવાની?
હમ
હાવજના આનંદ આવી જાય નહીં?
હમ
એટલે આ રોટલા ચમ આટલા બહાર જાય? જો તો તવાની બહાર જાય.
હમ મોટા મોટા રોટલા બનાવ્યા, મોટા.
રીહમો ને રીહમો બનાયા શું?
ઓવા રીમો રીમો બનાયા.
હે, મોટા મોટા તવીની બહાર રોટલા જાય.
હમ
જો સ ગાઈસ, સ દેશી રોટલા એટલે મોજ પડી જાય દેશી.
મોટા મોટા રોટલા ગાઈસ. ત્રણ રોટલા બનાય એટલે ધડીમ ધડા.
હા, દેશી ખાવાનો આનંદ આવી જાય ને દેશી મસ્ત મસ્ત ચટપટી કઢીને જો પ્યાજ સુધરાય છે.
હમ કઢી બનાવી મસ્ત ને રોટલા બનાયા. જો ગાઈસ, ડુંગળી સુધારો. હમ
કઢીને રોટલા તો મોજ પડી. શિયાળામાં તો બાજરીનો રોટલો એટલે એક નંબર.
મજા આવે, મજા ખાવાની.
ગરમ ગરમ ખાધો હોય ને, શરદી બરદી બધું મટી જાય, સારું થઈ જાય.
હમ બધું નાહી જાય, શરદી બધી બધું નાહી જાય, નાહી જાય.
હા, કઢીને રોટલા
હમ
મસ્ત કઢી રોટલા બસ.
મસ્ત મોજ.
હા,
મોજે દરિયા.
હા, મોજે દરિયા નહીં.
હમ
હાય ગાઈસ, આપણે તો આજે જો આ શું બનાવ્યું છે? આ
બટેકાના બોલ્સ બનાય,
બટેકા ચીઝ બોલ.
ચીઝ બોલ નહીં લે, બટેકા બટેકા બોલ્સ.
તો બટેકા બોલ્સ બનાવ્યા છે ગાઈસ. જો સર ફ્રાય થાય છે સરસ. આજે તો નવી કોક આઈટમ લાયા છે આપણે શીતલ.
આ મેદાન લોટ છે ગાઈસ.
ઉપર મેદાનો લોટ લપેટવાનો ને.
હમ
આ બટેકાના બોલ છે ગાઈસ, એના ઉપર મેદાનો લોટ લપેટ્યો છે.
હમ
જો ફ્રાય થાય છે,
ધીમા ગેસે ચડાવવા દેવાના,
તેમાં ગેસે ગાઈસ ચડાવવા દેવાના.
એટલે મસ્ત કકરા કકરા થાય.
મસ્ત કકરા કકરા થઈ જાય, આમ મોજ પડી જાય ખાવાની.
હમ હમ આ રીતના રાખવાનું બેટર.
પક જો ગાઈસ, આ રીતે રાખવાનું.
ને અંદર નાખ્યા પૌવા ગાઈસ આમાં માવામાં.
જો માવાની અંદર આપણે બટેકા પૌવા બનાવીએ ને, એ પૌવા નાખ્યા છે અંદર.
જો ગાઈસ, પૌવા
હમ
ના મેદાના લોટની અંદર બોલ્સને ડબોલવાના,
હમ
પછી એને ફ્રાય કરવાના ગાઈસ.
જેમ આપણે બટેકા વડાનો માવો બનાવીને એમ જ બનાવવાનો, પણ અંદર પૌવા નાખવાના.
સેમ બટેકા વડાનો માવો, એની અંદર ખાલી આપણે બટેકા પૌવાના પૌવા એડિટ કરવાના.
હમ
પછી એક મેદાના લોટનું એનું પેલું બેસન બનાવવાનું, બેટર,
બેટર બનાવવાનું, બેટર.
બેટર.
મેદાના લોટનું બેટર બનાવવાનું ગાઈસ.
હમ
પછી આપણે હલકું હલકું તેલ ગરમ કરવા મૂકી દેવાનું ગાઈસ.
ના, આ રીતના થાય ને તાર સુધી રાખવાના તેલમાં.
હા, જો ગાઈસ, આ રીતે આપણે રેડી થાય.
જો
જો કેવા થયા છે ગાઈસ, મસ્ત કકરા કકરા બન્યા ને.
આ રીતના રાખવાના.
સર ના, આજે કેમ આટલું જલ્દી?
નાસ્તો બનાવીને નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી છે.
ભૂખ લાગી, પછી હુઈ જવાનું.
હમ હવ ખાઈને સુઈ જવાનું.
હા,
હવ રોધવા નહીં હોજે હો.
આજે રોધવાની બાધા.
હવ બધા.
આજે તો રસોઈમાં કોઈ છે નહીં ગાઈસ, નાસ્તો જ છે.
હમ
કશો વાંધો નહીં, અમે તો ખાઈ લઈશું.
જમવા જવાનું તું ગાઈસ, બપોરે જ્યાં નહીં.
હા, બપોરે ગાઈસ આપણે જમવા જમણવારમાં જમવા જવાનું હતું, આમંત્રણ હતું, પણ કોઈ
હવે એના કઢીને રોટલા હારા લાગે, પેલી વેરાયટી ના ભાવે.
ના ના એવું નથી ગાઈસ, આપણને ખ્યાલ જ નથી પણ આપણે
ખ્યાલો અમે ગાઈસ એને જમવા મોકલો ને તારે અમારે શું કરે ખબર? ધારો કે કોઈ બી જગ્યાએ જમણવારો હોય કે ભાવનગર કે ગમે તે, જમવા ના જો તો જઈ પેલો ચોલ્લો લખાઈને મુખવાસ ખાઈને પાછા આવી. તો ભાઈ ઘેર આવીને બને એમ કહો, મેગી બનાવી દે તો હાલ તો એમ કહે.
કે
પછી હું એમ કહું કે ખાધું નહીં, તો કે ના થોડો ભૂખ્યો હું એમ કહે. શરમાતો તો નહીં બહુ.
<laughs>
આ કહો ઓછા નહીં ને ભૂખ્યા હેડે આવે.
ના, આપણને ગાઈસ જો જમવા જવાનું ઓછું પસંદ, આપણે ઘેર જ જમીએ, જેટલું બને એટલું ઘેર જ ખાઈએ.
હમ. હવે ત્યાં બોલી બોલીને તો આટલાય જાતા કર્યા ગાઈસ મેં, બાધી બાધી ચોલ્લો આલી ના આવે પણ જમવા ના જોઈ રે.
હમ
તો આપણે જમવા તો જવું પડે ને.
હમ
એ લોકોને કેવું લાગે કે કે ચોલ્લો હોય એટલે એમ કે જમવા તો આવ્યા જ હશે.
હમ
જમીએ શું લેવા નહીં, આપણો હક છે જમવાનું જ હોય ને.
આપણને આમંત્રણ આલ્યું એટલે ગાઈસ આપણો હક જ કહેવાય જમવાનો, તો જ એમને આમંત્રણ આલ્યું હોય ને આપણને.
હા હા તો પછી ત્યાં એ કોઈ બી જગ્યાએ બધા અડધા ભૂખ્યા જ રહે.
મને ઘર જેવી મજા ના આવે.
ગમે તે ઘર જેવા, ઘર સિવાય એ ચોય ધરે નાખો, બધા ભૂખ્યા રહે. હું કહું ને, મારે ઘેર આવીને પછી એ ગોતતા હોય, ડબ્બા ખંખેરતા હોય, કોઈ બીના ઘેર જેવો હોય ને તોય.
જો ગાઈસ, આપણે તો બની ગયા છે બોલ્સ મસ્ત.
હમ
આજે તો બોલ્સ ખાવાના છે.
હમ
સર ગાઈસ,
ને આજે તો હું તો જવાની છું ગાઈસ બાર.
આજે બહાર જવાના છે આપણે
હમ હું બહાર જવાની છું.
અમારા વેવાઈના ઘેર,
હમ ચી આવી બેન ઘેર.
આપણે મોટા ભાઈના વેવાઈના ઘેર જવાનું છે ગાઈસ.
મારે બહાર જવાનું છે ગાઈસ થોડું.
થોડુંક બહાર જવાનું છે ના.
હમ હું કહીશ પછી હું ચો જવાની છું એમ. મારા કોમ છે, મારા ફોન આવ્યો એટલે મારે જવું પડે એમ છે, એટલે હું બહાર જવાની છું. એટલે આઈફોન આપણા કન નહીં હોય, વિડીયો આપણે નહીં બનાવીએ. કમલેશને વિડીયો બનાવીશ હો કમલેશ.
હા, હું વિડીયો બનાવીશ ગાઈસ.
હમ બે દાડા સુધી નહીં આવું હું.
બે દિવસ સુધી શીતલ રજા ઉપર છે ગાઈસ.
હમ
વિડીયો અમારો ને બાળકોનો જ આવશે નહીં.
હમ હમ એમનો એમનો વિડીયો આવશે ને.
જો ગાઈસ, આપણે તો બોલ્સ બની ગયા. જો ક્યાં ફ્રાય થાય છે હલકા હલકા તેલે ગાઈસ.
હમ
જો ગાઈસ,
ધીમા ગેસે જ બોઇલ કરવાના ગાઈસ, નકર બળી જાય.
નકા બળી જાય ગાઈસ. એને ધીમા ટીપે જો મેદાનો લોટ છે ઉપર.
કે અરે મેદાનો લોટ છે ને એટલો.
કોટેજ ચીઝ બોલ છે ગાઈસ, આર્યા cottage cheese ball.
હમ Cottage cheese ball બનાવ્યા છે મેં, બટે પટેટો
આજે શીતલે બનાવી દીધા cottage
cheese ball.
Cottage cheese ball. જો સ બોલનો મસાલો.
આ કમલેશને એને હોટલમાં મળે, મને કે તને ના આવડે, પણ મેં બનાયા.
હમ
હું ના આવડે, ના આવડે એવું તો બોલવાનું જ નહીં આપણને.
નહીં, આખી હોટલોમાં તો બધી વેરાયટીઓ મળતી હોય ગાઈસ.
હમ એટલે મને તમારે એમ નહીં કે ના આવડે એમ, બરોબર?
હમ બધું જ આવડે શીતલના, કોઈ વસ્તુ ના આવડે એવું ના બને.
હમ હમ
ટોટલી આઈટમ બનાવતા આવડે એમ.
હમ
જો ગાઈસ, બોલ રેડી થાય.
તો પાટલો તમે હેડે જાય પાછળ.
પાટલો તને ખબર, પાટલો ખાતો જાય.
વજન ખમતો નહીં મારો. હાય,
હમણાં હેઠી પડત તો હા, તો સીધું તેલમાં માથું જતું રહે.
પડવાની જ હતી હમણાં, ઉલડી જ હોત વાટકો લઈને. આપણે ખબર હે સીધાના લગ્નમાં કેવું થયું તું? હું જે પડી હતી ગઈ સીધા, અમારા ભત્રીજાના લગ્ન હતા ને સિદ્ધાંતભાઈના, તો સિદ્ધાંતભાઈ લગ્નમાં હું પડી હતી જબરજસ્ત.
હા
તે મેં કીધું કોઈ જોતું નહીં ને, પણ કોઈ જોયું નતું, ખાલી મારા જેઠ ને એ બધા જોઈ રહ્યા હતા ને ના બધા જમવા બેઠા હતા.
હા
તરત ઊભી થઈ ગઈ. હવે કિરણ કે હા કાકી હું કર્યું ત્યાં તો કે
હા, કીધું હમણાં ભાગવત પગ.
તો ભૈયા એમ કીધું ને જ્યાં જ્યાં બાયડીને ઊભી કર જલ્દી, એમ કીધું.
હા,
મારા મોટા ભાઈ જોઈ ગયા હતા, આ બે જણા જમતા હતા કે જ્યાં જ્યાં ફટાફટ ઊભી કર, બાયડી પડી જાય.
તો સારું થયું ભગવાનની દયા, નકા ગાઈસ વાગી જોત કેડો બેડમ, કમરમાં તકલીફ થઈ જાય.
પણ ગાઈસ આમ બેહવા જાય ને એવી ઉલડી જાય તે ગુલેટીઓ ખાઈ છે.
હમ
બેલેન્સ ના રહે શરીરમાં મારો.
શરીર ભારે થઈ ગયું ને એટલે બેલેન્સથી બેહવું પડે.
હવે ચટણી બનાવવાની છે ગાઈસ.
હવે આની ચટણી બનશે ગાઈસ.
હા, ઝટપટ ચટણી એવી બની જાય એવી બનાવી દઉં. જો
કઈ છે લવાબદાર? જો ગાય, લાજવાબ ચટણી ગાઈસ, લાજવાબ ચટણી પ્રખ્યાત જ છે ઓલ ઇન્ડિયામાં, નહીં?
અંદર થોડી ખાંડ નાખી દો એટલે ગળી થઈ જાય મસ્ત. લાજવાબ. હમ હમ જો મસ્ત બને.
હમ જો ગાઈસ, ક્યાં કકરા કકરા બોલ, જો જો મસ્ત
જો અરે કકરા કકરા જેવો અવાજ આવે જો, જેવા કકરા કકરા તો
કોટેજ ચીઝ બોલ.
જો મસ્ત બને,
જો ગાઈસ,
ખાવાની એવી મજા આવે ગાઈસ.
જો ફ્રાય પણ થાય છે ધીમા તેલ.
અમુક વસ્તુની તો ગાઈસ મને નોમે નથી આવતી એવું એવું કમલેશે મને ખવડાવ્યું હોટલમાં. નહીં કમલેશ, બહુ હોટલમાં ખાધું.
હમ હોટલમાં બહુ ખાધું ગાઈસ પહેલાં.
અમુક તો મને નોમે નથી આવડતું.
એ અમુક હોટલોમાં આઈટમો એવી હોય ને ગાઈસ કે આપણને ખ્યાલ જ ના હોય નામ.
તમને તો આવડે પણ મને ના આવડે ને.
હમ
પેલું હું આપણે એક પેલું લાવી દો તમે ચીજ બોલ નહીં, ચીજ બોલ તો ખબર, પેલું બીજું કોક લાયા હતા ને સિડલર એ તો આવડે.
ચીઝ બોલ, sizzler,
હ, બીજું કોક હતું, બીજું હું લાયા હતા કોક પેલું, હા cigar, હા એ મસ્ત હતું.
cigar, Chinese Chinese cigar, Chinese cigar guys.
હમ
એ આપણે સ્પ્રિંગ રોલ આવે ને એના જેવું જ આવે, પણ એની અંદર થોડીક મગની દાળ એડ થાય ગાઈસ, બોઇલ થયેલી.
હમ પછી પછી પેલા શું કેવાય લીલા લીલા આવી વડા જેવાય.
પછી
હમ હરાભરા કબાબ એ મને બહુ ભાવે ગાઈસ.
હરાભરા કબાબ. હમ કબાબ
અંદર કાજુનો ભૂક્કો આવે.
એમાં તને રોક્સન લોક્સના બહુ ભાવતા નહીં?
રોક્શન રોક્શન બહુ ભાવતા મને.
હા,
એને રાતે લાવે ને તો રાતે હું ખૂબ બાર વાગે.
રોક્સન લોક્સના નહીં, એ મસ્ત બનાવતા હેડ.
હમ મસ્ત લાગે. ના રોક્શન રોક્સના રોક્શન રોક્સના નહીં, આપણા સિટી પોઈન્ટના લોલીપોપ મસ્ત આવતા.
સિટી પોઈન્ટના લોલીપોપ.
આપણા મંચુરિયન લોલીપોપ ગાઈસ બહુ મસ્ત બનાવતા,
હા, હમ એ મન એ મંચુરિયન જ હોય ગાઈસ, પણ એના હળી સ્ટીકની અંદર સ્ટીકમાં એને ભેળવી દેવામાં આવે.
સ્ટીકની અંદર નાખવામાં આવે. હમ
આપણે લાકડાની સ્ટીક આવે, એની ઉપર પછી સ્વીટ ગ્રેવી આવે, એમાં કેપ્સિકમ આવે, પ્યાજ આવે, લસણ આવે, બધું નાખીને ગ્રેવી બનાવે, ટોમેટો કેચઅપ આવે, એટલે મસ્ત બનાવે ને ગાઈસ.
હમ એટલા મસ્ત મજા આવે ખરે.
હા
મોઢા પાણી આવ્યું. મને તો બહુ મજા આવે.
હા,
હું તો એ હોટલે જાઉં ને તો એ બધાને ખબર હોટલ વાળા કે આ આજ મંગાવશે એમ.
હમ લોલીપોપ જ નહીં,
હા, એટલે તરત જ હર્ષદભાઈ ને બધા એમ જ કે લોલીપોપ મંગાવશે.
અમારા ફેવરેટ જ હતા. અમારા સૂર્ય સૂર્યાંશીબેન, જેનિલભાઈને પણ એ જ ફેવરેટ.
હમ એ લોકોને તો સૂર્યાંશી તો ભાવતા, જેનિલ નો ઓછા.
જેનિલ તો એકાદું પૂરું કરે.
એક આધ પીસ ખાય, હું તો ત્રણ ચાર પીસ ખાઈ.
હા હા, છ.
એમાં પીસ કેટલા હતા? છ પીસ આવતા. એટલે બધા એ બે બે એક સુરુ પીસ ખાતી, એક જેનું ખાતો, તો ત્રણ હું ખાઈ જતી.
હા, બહુ મસ્ત બનાવે.
ને એને ગ્રેવી એટલી મસ્ત આવતી ને, બહુ મજા આવતી ખાવાની ગેસ.
શિયાળાની તો એવી મજા આવે, શિયાળાની બહુ મજા આવે નહીં ખાવાની તો.
હા,
ગરમ ગરમ સિડલર, પછી પેલું સિડલર આવતું ને એક બીજું, હા, પનીરના કટકા આવડા મોટા મોટા હોય એ સિડલર કયું,
પનીર સાસલિક સિડલર.
હા, ફ્રાય કરેલું, બહુ મજા આવતી એ પણ.
હા, ફ્રાય પનીર આવે, પનીર સાસલિક સિડલર ગાઈસ.
ખાવાનું મન થયું રે.
<laughs> હાય ગાઈસ, આજના વિડીયોમાં લઈને આવી ગયા છે શીતલ નવી રેસીપી સાથે.
હમ
રેસીપીમાં ગાઈસ આજે બહુ મસ્ત રેસીપી છે, કોટેજ ચીઝ બોલ. જો બોલ રેડી થઈ ગયા છે રેસીપી સાથે ગાઈસ, કોટેજ ચીઝ બોલ.
ના ગાઈસ, હું બે દિવસ આ લોકોને મૂકીને બહાર જાઉં છું, એટલે તમે કોમેન્ટ લખજો કે કઈ કઈ વાતની મારી ખોમી પડે હા લોકોને, એટલે એ લોકોને ખબર પડે, એટલે એમને ખબર પડે કે હા શીતલ વગર કોઈ નહીં એમ.
<laughs>
હા, એટલે તમે કઈ કઈ વાતની ખોમી પડે ને એ કહેજો, જમવામાં, કોમકાજમાં, બધી કહેજો તમે.
હા હા, બધી ખામીઓ કાઢજો, શીતલ વગર અધૂરું જીવન.
હમ ના તમે બધી ખોમીઓ કાઢજો. હા, ને પાછી હું એ તમારા વિડીયો જોયો હો તો બેઠી બેઠી પાછી તમારા કોમેન્ટો જોયો.
આ જોજો ને.
હા ગાઈસ, તમે બધા કોમેન્ટ લખજો બે દાડા, હું બેઠી બેઠી જોયો હોમાં.
હમ હા.
હમ તો જોવાના જ ના.
હાય ગાઈસ, આપણે જો આજ તો બનાવી દીધી મેગી, મસ્ત છે.
મેગી બનાવી દીધી, ચારે ભેગા બેસી ગયા ખાવા. જો આ એન પપ્પાની ચમચી, હા, આ જેનું નહીં, આ સૂર્યન છે ને મારી.
એક
અમે ચારે મેગી ખાઈ લઈએ ગાઈસ.
મેગી એક નંબર છે નહીં? શું જેનિલભાઈ કઈ બને?
ને પેલા બોલ્સ બનાવ્યા હતા એ પતી ગયા નહીં, ખવાઈ ગયા.
બોલ્સ તો ખવાઈ ગયા હો ને ગાઈસ,
ના હવે આગલી મેગી બનાવી, કોઈને ભૂખ જેવું નહોતું, બોલ્સ ખાધા એટલે કે એન પપ્પા કે નાનો મોટો નાસ્તો કરી દો, એટલે મેગી બનાવી દીધી, મજા આવી ગઈ. ફૂલ શાકભાજી નાખીને એટલે મજા આવે.
જો જો
હું કેવું,
મજા આવી જાય શિયાળા.
ગાઈસ,
અને આગળના નવા વિડીયોમાં મળશું ગાઈસ. જય માતાજી, જય ચેહરમાં, ગુડ નાઇટ, ગુડ નાઇટ.
અને લાઈક કરજો.
ને નવા વિડીયોમાં મળશું. જય માતાજી, જય ચેહરમાં. ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye, take care.